નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારીખ દસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ગુજરાત રોજગાર સમાચારમાં આપેલા એમસીક્યુ. પહેલો છે, દેશની ડાયમંડ નિકાસમાં સુરતનો ફાળો કેટલા ટકા છે? તમારો આન્સર છે બ ચાલીસ ટકા. બીજા નંબરનો પ્રશ્ન, પ્રથમ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ નીચે પૈકી કયા સ્થળે યોજાઈ હતી? તમારો આન્સર છે બ સાયન્સ સિટી, અમદાવાદ. ત્રીજા નંબરનો પ્રશ્ન, W H O Global Centre for Traditional Medicine G C T M ક્યાં આવેલું છે? તમારો આન્સર છે અ જામનગર. ચોથા નંબરનો પ્રશ્ન, ગુજરાતનો ભારતની વ્યાપારી વિકાસમાં કેટલા ટકા ફાળો છે? તમારો આન્સર છે ક તેત્રીસ ટકા. પાંચમા નંબરનો પ્રશ્ન, વર્લ્ડ બેંક દ્વારા વિદ્યા સમીક્ષા કેન્દ્રને ગ્લોબલ બેસ્ટ પ્રેક્ટિસ ગણવામાં આવી છે, તેની સ્થાપના કરનાર પ્રથમ રાજ્ય કયું છે? તમારો આન્સર છે ક ગુજરાત. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, વર્ષ બે હજાર નવમાં યોજાયેલા વાઇબ્રન્ટ ગુજરાતના ચોથા સંસ્કરણમાં કયો દેશ પ્રથમ ભાગીદાર દેશ તરીકે આવ્યો હતો? તમારો આન્સર છે ડ જાપાન. સાતમા નંબરનો પ્રશ્ન, વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર એકની હા સોરી બે હજાર અગિયારની નીચે પૈકી કયું થીમ હતી? તમારો આન્સર છે અ ગ્લોબલ બિઝનેસ હબ. આઠમા નંબરનો પ્રશ્ન, I T I T I T E ક્ષેત્રે નીચે પૈકી વાઇબ્રન્ટ ગુજરાતનું સમિટનું કયું વર્ષ ક્રાંતિકારી સાબિત થયું? તમારો આન્સર છે ડ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિતિ બે હજાર તેર.
નવમા નંબરનો પ્રશ્ન, ભારતની પ્રથમ ગ્લોબલ સીઈઓ કોન્ક્લેવસ કોન્ક્લેવનું આયોજન નીચે પૈકી વાઇબ્રન્ટ ગુજરાતના કયા સંસ્કરણમાં કરવામાં આવ્યું હતું? તમારો આન્સર છે બે હજાર પંદર વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિતિ. દસમા નંબરનો પ્રશ્ન, વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિતિ બે હજાર તેરમાં કયા સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું? તમારો આન્સર છે ડ ભારતનો પ્રથમ નોબલ સંવાદ. અગિયારમા નંબરનો પ્રશ્ન, વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિતિના કયા સંસ્કરણમાં Shaping a New India theme હતી? તમારો આન્સર છે બ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિતિ બે હજાર ઓગણીસ. બારમા નંબરનો પ્રશ્ન, નીચે પૈકીના વિધાનો ચકાસો. પહેલો છે, એક્સ નિર્ભર ઇકોસિસ્ટમ ધરાવતો ગ્રીનફિલ્ડ ઔદ્યોગિક શહેર છે. ભાર બીજા નંબરનો, ભારતનો પ્રથમ પ્લેટિનિયમ રેડ ઔદ્યોગિક સ્માર્ટ સિટી જે દક્ષિણ પૂર્વ એશિયામાં સૌથી મોટા લેન્ડ પાર્સલ ધરાવે છે. ત્રીજા નંબરનો છે, ભારતનું પ્રથમ ગ્રીનફિલ્ડ શહેર જેને Indian Green Building Council Green City rating પ્રાપ્ત થયું છે. ઉપરોક્ત પૈકી નીચેના કયા સ્થળના સ્થળના સ્થળોનો ઉલ્લેખ કરેલ છે? તમારો આન્સર છે બ ધોલેરા શેપિંગ ઇન્વેસ્ટમેન્ટ રિજિયન. તેરમા નંબરનો પ્રશ્ન, ભારતનો પ્રથમ લિથિયમ આયર્ન બેટરી ઉત્પાદન પ્લાન્ટ સ્થાપવા માટે સંયુક્ત ભાગીદારી કરવામાં આવી છે તે પૈકી નીચેનામાંથી કઈ કંપની નથી? તમારો આન્સર છે ડ ટોયોટો ટોયોટા સુસો. ચૌદમા નંબરનો પ્રશ્ન, વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિતિના દસમા સંસ્કરણની થીમ શું છે? તમારો આન્સર છે બ ગેટવે ટુ the future. પંદરમા નંબરનો પ્રશ્ન, પ્રવાસન ક્ષેત્રે નીચે પૈકી કઈ નીતિ સંબંધિત નથી? તમારો આન્સર છે ઔદ્યોગિક નીતિ.
સોળમા નંબરનો પ્રશ્ન, સક્ષમ કેવીકે ટુ ઝીરો યોજના કયા ક્ષેત્ર સાથે સંલગ્ન છે? તમારો આન્સર છે અ કૌશલ્યવર્ધન તાલીમ. સત્તરમો નંબરનો પ્રશ્ન, સ્માર્ટ રેફરલ એપ નીચે પૈકી કઈ સેવાઓના સર સરળીકરણની દિશામાં કાર્ય કરવા માટે બનાવવામાં આવી છે? તમારો આન્સર છે ક આરોગ્ય ક્ષેત્રે. International Automotive Centre of Excellence I A C E Gujarat સરકાર અને કઈ કંપનીનું સંયુક્ત વેન્ચર છે? તમારો આન્સર છે અ મારુતિ સુઝુકી ઇન્ડિયા. ઓગણીસમા નંબરનો પ્રશ્ન, કચ્છ કચ્છ જૈવિક મંડળ આરક્ષિત ક્ષેત્રમાં કચ્છ ઉપરાંત નીચે પૈકી કયા જિલ્લાનો સમાવેશ થતો નથી? તમારો આન્સર છે વડોદરા. વીસમા નંબરનો પ્રશ્ન, કર્ણાટકમાં આવેલી બાબા બુદનની ટેકરી ઉત્તમ કક્ષાનો શું ધરાવે છે? તમારો આન્સર છે બ લોહ અયસ્ક. એકવીસમા નંબરનો પ્રશ્ન, ભારતમાં નીચે પૈકી કયું ઉદ્યોગ ક્ષેત્રે એલ્યુમિનિયમનો મુખ્ય વપરાશ કરતા છે? તમારો આન્સર છે ક બાંધકામ. બાવીસમા નંબરનો પ્રશ્ન, ઈસબગુલના વાવેતરનો અગત્યનો વિસ્તાર કયો છે? તમારો આન્સર છે ડ ઉત્તર ગુજરાતનો સૂકો પ્રદેશ. ત્રેવીસમા નંબરનો પ્રશ્ન, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન છૂટો પડવો પડતો ઓક્સિજન શામાંથી નીકળે છે? તમારો આન્સર છે અ પાણી. ચોવીસમા નંબરનો પ્રશ્ન, આકાશમાં તારો વાતાવરણમાં પ્રકાશન પ્રકાશનના કારણે ઝબૂકતો દેખાય છે. તમારો આન્સર છે ડ ડ અપવર્તન. પચીસમા નંબરનો પ્રશ્ન, નીચે પૈકી સજીવનું કયું જૂથ ખોરાક શૃંખલાની રચના કરે છે? તમારો આન્સર છે બ ઘાસ, બકરી અને મનુષ્ય. છવ્વીસમા નંબરનો પ્રશ્ન, કમ્પ્યુટરમાં શું ના હોય તો તેને બૂટ કરી શકાતું નથી? તમારો આન્સર છે અ સોફ્ટવેર.
સત્તાવીસમા નંબરનો પ્રશ્ન, ભારતીય વૈજ્ઞાનિક શ્રી જગદીશચંદ્ર બોઝ નીચે પૈકી કયા ક્ષેત્રમાં તેમના કાર્ય માટે જાણીતા છે? તમારો આન્સર છે ક રેડિયો અને માઇક્રોવેવ ઓપ્ટિક્સ. અઠ્ઠાવીસમા નંબરનો પ્રશ્ન, માણેક અને રૂબી નીચે પૈકી કયા રાસાયણિક નામ નામે ઓળખાય છે? તમારો આન્સર છે અ એલ્યુમિનિયમ ઓક્સાઇડ. ઓગણત્રીસમા નંબરનો પ્રશ્ન, આગામી ખેલો ઇન ઇન્ડિયા યુથ બેંક ગેમ્સમાં નીચે પૈકી કઈ રમતનો સમાવેશ કરવામાં આવ્યો? તમારો આન્સર છે ક. ત્રીસમા નંબરનો પ્રશ્ન, તાજેતરમાં હિમાલયન એર સફારી કોના દ્વારા લોન્ચ કરવામાં આવી? તમારો આન્સર છે ક ઉત્તરાખંડ. એકત્રીસમા નંબરનો પ્રશ્ન, ફ્લાઇંગ ક્લી ફ્લાઇંગ સ્ક્વિરલ નીચે પૈકી કયા રાજ્યમાં જોવા મળે છે? તમારો આન્સર છે ક અરુણાચલ પ્રદેશ. બત્રીસમા નંબરનો પ્રશ્ન, ભૂમિ રાશિ પોર્ટલ નીચે પૈકી કયા મંત્રાલય દ્વારા લોન્ચ કરવામાં આવ્યું? તમારો આન્સર છે ક Ministry of Road Transport and Highway. તેત્રીસમા નંબરનો પ્રશ્ન, National Industrial Corridor Development Programme અંતર્ગત કેટલા કોરિડોર વિકસાવવામાં આવશે? તમારો આન્સર છે બ અગિયાર. પાંત્રીસમા નંબરનો પ્રશ્ન, પંચાયતી રાજમાં સુધારો લાવવા રચાયેલી અશોક મહેતા સમિતિએ કઈ ભલામણ કરી હતી? તમારો આન્સર છે અ દ્વિસ્તરીય પંચાયતી રાજ. પાંત્રીસમા નંબરનો પ્રશ્ન, ગ્રામ પંચાયતના વાર્ષિક હિસાબ સમયસર મોકલવાની અને જવાબદારી કોની છે? તમારો આન્સર છે ડ સરપંચ. છત્રીસમા નંબરનો પ્રશ્ન, પંચાયત નિધિમાંથી નાણાં ઉપાડવાનો કે ખર્ચવાનો અધિકાર કોને છે? તમારો આન્સર છે બ જિલ્લા વિકાસ અધિકારીને. છેલ્લો છે, કોના મતે અર્થશાસ્ત્ર એ કલ્યાણકારી શાસ્ત્ર છે? તમારો આન્સર છે ક પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલ.
નિબંધ છે ગુજરાતના ગરબાને મળ્યું આંતરરાષ્ટ્રીય બહુમાન, એકસો પચાસ શબ્દોમાં. કચ્છ રણોત્સવ આપત્તિ સામે અવસરની સફળ યાત્રા, એકસો પચાસ શબ્દોમાં લખવાનું છે. અને તંત્રીશ્રીને ગુજરાત રોજગાર સમાચાર કાર્યાલય, પ્રકાશન શાખા, બ્લોક નંબર ઓગણીસ, ભોય તળિયે, જીવરાજ મહેતા ભવન, ગાંધીનગરના સરનામે અથવા રોજ સમ પંદર at the rate Gmail dot com પર મોકલી આપવા વિનંતી. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.